ડીસામાં ઉડતા ગુજરાત'નો ખતરો, યુવાધનને ડ્રગ્સના ભરડામાં ધકેલતું વ્હાઇટ પોઇઝન. ભરચક બજારના ધાબે નશાના ઇન્જેક્શનોનો આતંક, ગિરધર શોપિંગ બન્યું નશાનો અડ્ડો, વેપારીઓ ત્રાહિમામ. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં ડ્રગ્સ અને નશીલા પદાર્થોના વધતા દૂષણે ઉડતું પંજાબની જેમ ઉડતું ગુજરાતની આશંકા ઊભી કરી છે. આ ખતરો હવે ડીસા શહેરના હૃદય સુધી પહોંચી ગયો છે. શહેરના યુવાધનને ખોખલું કરતો નશાખોરીનો આ કાળો કારોબાર હવે ગલીઓ કે મેદાનો પૂરતો સીમિત નથી રહ્યો, પરંતુ ભરચક રહેણાંક અને વેપારી વિસ્તારોમાં ખુલ્લેઆમ ચાલી રહ્યો છે. અગાઉ ટીસીડી ગ્રાઉન્ડ જેવા વિસ્તારોમાં નશાના ઇન્જેક્શન લેવાતા હોવાની ચર્ચાઓ હતી, પણ હવે સૌથી ચોંકાવનારો કિસ્સો લાલચાલી વિસ્તારના ગિરધર શોપિંગ કોમ્પ્લેક્સમાંથી સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ બાબતે સ્થાનિક વેપારી ધવલભાઈએ જણાવ્યું હતું કે આ શોપિંગ કોમ્પ્લેક્સના ધાબા પર મોડી રાત્રે યુવાનોનું એક જૂથ એકઠું થાય છે અને ખાસ કરીને પશુઓ માટેના વેટરનરી ઇન્જેક્શનનો નશા માટે દુરુપયોગ કરી રહ્યું છે. તેમજ મોડી રાત્રે આ નશાખોરો ધાબા પર ચડીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે. અમે સીડીના દરવાજાને લોક માર્યો હતો, પરંતુ આ તત્વો વારંવાર લોક તોડી નાખે છે. એટલું જ નહીં, તેઓ અમારી નેટ, ડીશ અને કેબલના વાયર પણ તોડીને મોટું નુકસાન પહોંચાડે છે. જોકે આ તત્વો માત્ર નશો નથી કરી રહ્યા, પરંતુ જાહેર અને ખાનગી મિલકતને નુકસાન પહોંચાડીને શાંતિ ભંગ પણ કરી રહ્યા છે, જેના કારણે શોપિંગ કોમ્પ્લેક્સના વેપારીઓ અને આસપાસના રહેવાસીઓ ભયભીત થયા છે. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ સંવેદનશીલ વિસ્તારોમાં રાત્રે સઘન પેટ્રોલિંગનો અભાવ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. યુવાધન ડ્રગ્સના રવાડે ચડીને માત્ર પોતાનું જ નહીં, પણ સમગ્ર સમાજનું ભવિષ્ય ખરાબ કરી રહ્યું છે. ત્યારે આ જોખમી પ્રવૃત્તિઓ રોકવામાં પોલીસ તંત્ર સજાગતા દાખવે તે જરૂરી છે. જો ડીસા પોલીસ સમયસર જાગૃત નહીં થાય તો અને ડ્રગ્સ ઇન્જેક્શનના સપ્લાય ચેઇન સુધી નહીં પહોંચે, તો આ નશાનું દૂષણ શહેરને સંપૂર્ણપણે ભરડામાં લઈ જશે. આ બાબતે સ્થાનિકો અને જાગૃત નાગરિકોની માંગ છે કે પોલીસ તંત્ર આ મુદ્દે ગિરધર શોપિંગ સહિત તમામ નશાના હોટસ્પોટ્સ પર તાત્કાલિક ધોરણે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે. આ ઉપરાંત વેટરનરી ઇન્જેક્શન્સ અને અન્ય નશીલા પદાર્થોના વેચાણ પર કડક નિયંત્રણ લાદવામાં આવે. વેચાણકર્તાઓની તપાસ થાય, નશાખોરોને આ ઝેર એટલે કે ડ્રગ્સ સપ્લાય કરનારા મોટા માથાઓ સામે કાયદાકીય અને દાખલારૂપ પગલાં લેવામાં આવે. જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો ડીસા શહેર ઉડતા ગુજરાતની કૂચમાં વધુ એક પીડિત બનશે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
લાલચાલી વિસ્તારમાં આવેલા ગિરધર પ્લાઝાની શોપિંગ સેન્ટરની અંદર રાત્રે ખૂબ નશેડીઓ આવે છે અને ત્યાં નશાના ઢોરોને આપવાના ઇન્જેક્શન લે છે અને દારૂની બોટલ, અને રાત્રે 12-1 વાગે છોકરા છોકરીઓ પણ આવે છે અને રાત્રે ઘણા કામ એવા થાય છે, પણ કોઈ અહીંયા જાગતું નથી. એટલે આ પોલીસ તંત્ર કોક આના ઉપર નિર્ણય લે.
નામ બોલીએ.
મારું નામ જીગર.
Okay, ready.